Maharaja Sayajirao university technology faculty ખાતે પહેલી માર્ચથી ફૂટ પ્રીન્ટ્સ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે, જેમાં આજરોજ ફૂટ પ્રિન્ટ્સના કાર્યક્રમના બીજા દિવસે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી પ્રવચન આપ્યું હતું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે વહેલી પહેલી માર્ચથી ફૂટ પ્રીન્ટ્સ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે, જેમાં આજરોજ ફૂટ પ્રીન્ટ્સ કાર્યક્રમના બીજા દિવસે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી પ્રવચન આપ્યું હતું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે હાલમાં પહેલી માર્ચથી ફૂટપ્રિન્ટ્સ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે, જેમાં આજરોજ ફૂટપ્રિન્ટ્સ કાર્યક્રમના બીજા દિવસે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે વિશેષ હાજરી આપી હતી અને ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી પ્રવચન આપ્યું હતું. તેઓએ યુવા વર્ગને સમાજના અન્ય નાગરિકોને જિંદગી ખૂબ સુંદર છે અને તેને ઉત્સાહથી જીવવી જોઈએ તેવો સંદેશો પણ આપ્યો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
પહેલાં તો વડોદરા આવવાની હંમેશા ખુશી હોય છે. ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ, એમએસ યુનિવર્સિટીના બધા સ્ટુડન્ટ્સે એક સરસ મજાનો પ્રોગ્રામ આજે રાખ્યો છે. ત્રણ દિવસનો આખો જબરજસ્ત, આખું વડોદરા હલી જાય એવું મોમેન્ટમવાળો પ્રોગ્રામ કર્યો છે. એમાં આજે ગેસ્ટ સ્પીકર તરીકે મને બોલાવ્યો છે. આ ફૂટ પ્રિન્ટ્સ એક સરસ મજાની ઇવેન્ટ્સ છે કે જેમાં છોકરાઓને ભણવાની સાથે થિયોરિકલ તો ભણે છે, પણ પ્રેક્ટિકલ બી દુનિયા ક્યાં ચાલે છે એનો ખ્યાલ આવે એના માટે જુદા જુદા ક્ષેત્રના લોકોને બોલાવે છે. એમાં મને આજે બોલાવે છે અને હું કોઈ સ્પીકર કે વક્તા તો છું નહીં, પણ મારી જે આખી પ્રોસેસ છે લાઈફની એના વિશે હું શેર કરતો હોઉં છું. બસ એ વાત કરવા માટે આજે આવ્યો છું. અને બરોડાને એમાં ખાસ એમ એમએસ યુનિવર્સિટીમાં લગભગ સાતમી વાર આવું છું, એટલે અહીંયા આવવાની હંમેશા ખુશી હોય છે.
સર, ખાસ કરીને કઈ એવી વેરાયટી કે કઈ એવી વસ્તુ કે તમને ગમી હોય કે?
મને તો ઓવરઓલ મહારાજા સયાજીરાવે જે એજ્યુકેશનમાં જે કામ કર્યું છે, કદાચ ગુજરાતમાં નહીં ભારતમાં કોઈ એક શહેરમાં આટલું મોટું કામ કોઈએ કર્યું નથી. અને એ કેમ્પસની એક આખી એની ઓરા હોય છે, એક બ્યુટ એની મોમેન્ટમ હોય છે. એટલે મને તો અહીં આવવાનું, હું ગઈકાલે રાત્રે જ પાછો એક ઇવેન્ટ કરીને ગયો છું અને અત્યારે સવારે પાછો આવ્યો છું. એટલે મહારાજા સયાજીરાવે જે રીતે આ એટલા વર્ષો પહેલાં આટલા બધા બિલ્ડિંગ્સ બનાવ્યા, આટલું સ્પેશિયસ, આટલા જાયન્ટિક બનાવ્યા, આજે કોઈ તાકાત નથી કોઈ વિચારી શકે. અને આ જ વિચારથી ઇન્સ્પાયર થઈને હું પણ એક સાડા છસો એકરમાં યુનિવર્સિટી બનાવું છું આણંદ પાસે. એટલે મને તો હંમેશા આ કેમ્પસમાં આવવું ગમે છે.
આપનો પરિચય?
સંજય રાવલ મારું નામ છે. બીજું તો મને ખબર નથી કે શું પરિચય આપું.
શું ઇવેન્ટ રાખવામાં આવે છે આજે, કોણ આવ્યું છે?
કેવી તમારી ખુશી?
અ, અમારી ટેકનોલોજી ફેકલ્ટી કરીને છે એમએસયુ ટેકોમાં. એમાં અમે એક નેશનલ લેવલ ટેકનિકલ ઇવેન્ટ કરીએ છીએ ફૂટપ્રિન્ટ્સ કરીને. એમાં એક સેગમેન્ટ હોય છે કલાઇડોસ્કોપ કરીને, જેમાં અમે ડિફરન્ટ બેકગ્રાઉન્ડ અને રિનાઉન્ડ પર્સનાલિટીઝને બોલાવતા હોઈએ છીએ. એમાંથી એવા જ એક મોટિવેશનલ સ્પીકર, બિલ્ડર, ઓન્ટરપ્રેનર અને એમની વિટામિન છે કરીને મૂવી પણ કરી છે, સંજય રાવલ સર, તમે બધા જ જાણતા હશો. આજે આપણે એમને ઇન્વાઇટ કર્યા છે ગેસ્ટ સ્પીકર સેશન માટે અને ઓન સેકન્ડ માર્ચ આજે એમનું ગેસ્ટ સ્પીકર સેશન છે.
આપનો પરિચય?
હું ખુશી પ્રજાપતિ છું, third year civil engineering, M S University.
Subscribe now and press the bell icon. Never miss an update.